પશુઓમાં જોવા મળતા ખરવા મોવાસા રોગ વિશે જણાવતા કચ્છ જિલ્લા ખેતીવાડી અધિકારી.
ખરવા મોવાસાનો રોગ એ વાયરસથી થતો રોગ છે અને લગભગ બધા ગાય ભેંસ વર્ગના તેમજ અન્ય પણ પશુઓને આ રોગ લાગુ પડતો હોય છે. આ રોગ આપણા માટે નવો રોગ નથી અને ગુજરાતમાં મોટે ભાગે આને ખરવા મોવા તરીકે ઓળખે છે. આપણે ત્યાં એને છારીઓ અથવા સમોડો એ નામથી પણ પશુપાલકો ઓળખે છે અને એનાથી સારી રીતે પરિચિત છે. ખરવા મોવા રોગનું જે નામ પડ્યું છે એનું કારણ એ કે ખરીમાં અને મોઢામાં પશુને ચાંદા પડે છે. શરૂઆતના 2-3 દિવસ સુધી એમાં ઉગ્ર તાવ આવે છે અને ત્યારબાદ ચાંદા પડવાને કારણે જો મોઢામાં ચાંદા પડ્યા હોય તો પશુને ખાવામાં તકલીફ રહે છે અને જો પગમાં ચાંદા પડ્યા હોય તો પશુ સરખી રીતે ચાલી શકતું નથી. અને ઘણી વખત જો તકેદારી રાખવામાં ન આવે તો મોઢામાં કે પગમાં જે ચાંદા પડ્યા હોય ત્યાં કીડા પણ પડી શકે છે અને એ રીતે પશુને સારું એવું તકલીફ પડતી હોય છે. વધુમાં શરૂઆતના જે 2-3 દિવસ ઉગ્ર તાવ હોય છે એને કારણે પશુ દૂધ આપતું હોય તેનું દૂધ ઘટી જાય છે અને ઘણી વખત જો ગાભણ પશુ હોય અને 6-8 મહિનાની ગર્ભાવસ્થા હોય તો એમાં પણ ઘણી વખત પશુ તરવાઈ જાય એવું ઘણી વખત તાવને કારણે થાય છે. આના સિવાય મોટે ભાગે પશુઓમાં મરણ થતું નથી. આ રોગ માટેનો ઈલાજ છે એનું રસીકરણ અને વર્ષમાં 2 વખત જો નિયમિત રસીકરણ કરવામાં આવે તો પશુઓને આ રોગ થવાની સંભાવના રહેતી નથી. આ માટે આપણે અત્યારે ફેબ્રુઆરી મહિનામાં રસીકરણ માટેની ઝુંબેશ શરૂ કરી રહ્યા છીએ અને એમાં કચ્છના લગભગ 8,32,000 જેટલા ગાય ભેંસ વર્ગના પશુઓને આપણે રસીકરણ હેઠળ આવરી લેશું. એ માટેનું વેક્સિન આપણે મેળવી લીધું છે અને તાલુકા કક્ષાએ સપ્લાય કરી દીધું છે અને ત્યાંથી આ રસીકરણનો કાર્યક્રમ અમલમાં મુકાઈ રહ્યો છે. એટલે ટૂંક સમયમાં કચ્છના દરેક દરેક ગામમાં પશુપાલકોને આ રસીકરણ હેઠળ તેમના પશુઓને આવરી લેવામાં આવે એ માટે મારી બધાને અપીલ છે કે આપના ગામમાં જ્યારે પણ રસીકરણ માટેની ટીમ આવે ત્યારે એને પૂરતો સહયોગ આપી અને જરૂર પડે તો નજીકના પશુ દવાખાના કે બીજા કોઈ પણ પશુ સારવાર સંસ્થાનો સંપર્ક કરી અને આપ આપના પશુઓને રસીકરણ કરાવી લેશો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.